હેલો ફ્રેન્ડ્સ, આ છે આપને ધોરણ સાત, વિષય વિજ્ઞાન, એકમ છ, સજીવોમાં શ્વસન, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે એમસીક્યુના પ્રશ્નો છે એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરોબર? આ રીતના એમસીક્યુના જવાબ રહેશે, બરોબર? ત્યાર પછી આપણે ખાલી જગ્યા ભરવાની છે, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરોબર? ત્યાર પછી આપણે પ્રશ્ન ત્રણ છે મને ઓળખો, એના જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી આપણે જારક શ્વસન અને અજારક શ્વસનનો ભેદ સ્પષ્ટ કરવાનો છે, જેનો જવાબ આ રીતે રહેશે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો શબ્દ સમીકરણ પૂર્ણ કરવાનો છે, જે આપણે આ રીતે પૂર્ણ કરીશું. ત્યાર પછી જોડકા જોડવાના છે, જે આ રીતે જોડીશું આપણે, બરોબર? ત્યાર પછી આગળ પ્રશ્નો સાત છે, એમાં પહેલો જ છે શ્વસન દર સમજાવો, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, તો આ અધૂરો જવાબ છે, બાકીનો અધૂરો બીજા પેજ ઉપર છે, તો આ રીતે લખવાનો રહેશે જવાબ, અધૂરો જવાબ. પછી ત્યાર પછી આપણે પ્રશ્ન ચાર જોઈએ તો એનો જવાબ આપણે આ રીતે લખીશું, બરોબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન પાંચ, એનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન છ નો જવાબ આ અધૂરો છે, અધૂરો આગળ છે બીજા પેજ ઉપર. આ છે બાકીનો અધૂરો જવાબ, જે આ રીતે લખવાનો છે. ત્યાર પછી આગળ પ્રશ્ન સાતનો જવાબ આપણે આ રીતે લખીશું, બરોબર? એનાથી આગળ જોઈએ આપણે તો એ છે પ્રશ્ન આઠ, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. અને પછી આવે છે પ્રશ્ન નવ, જેનો જવાબ આપણે આ રીતે લખીશું, બરોબર? ત્યાર પછી પ્રશ્ન દસનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી આપણને ચિત્ર આપ્યું છે અને એ ચિત્રમાં આપણે આ રીતે જે લાઈનો દોરેલી છે એમાં આપણે આ રીતે લખાણ લખવાનું છે, એટલે કે નામ નિદર્શન કરવાનું છે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન નવમાં પ્રયોગ છે, જેની આકૃતિ તમારે આ રીતે દોરવાની રહેશે અને જવાબ જોઈએ તો સાધન સામગ્રી, આકૃતિ અને આ છે એની રચના. રચના પછી આવશે આગળ એની કાર્ય પદ્ધતિ.
બરાબર? ત્યાર પછી આ છે પ્રશ્ન દસનો જવાબ. એમાં હેતુ, સાધન સામગ્રી, ત્યાર પછી તમારે આ રીતની આકૃતિ દોરવાની રહેશે, બુકમાં પણ આપી છે. ત્યાર પછી આપણે એમાં આ રીતની પદ્ધતિ લખવાની રહેશે. બરાબર? પદ્ધતિ લખ્યા પછી તેમાં અવલોકન અને નિર્ણય આ રીતે લખવાના રહેશે. ઓકે, ત્યાર પછી પ્રશ્ન અગિયાર પ્રોજેક્ટ વર્ક છે. એમણે ધૂમ્રપાનની અસર અને ધૂમ્રપાન છોડવાના પગલાં, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. બરાબર? ત્યાર પછી એક ફકરો આપેલો છે, એ ફકરામાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે અને બીજા અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ સાથે આપનો વીડિયો પણ પૂર્ણ થાય છે. ફ્રેન્ડ્સ, અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.